નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો. શાંતિકરણ જગભરણ ઘડણ ઘણા ભવઘાટ, નમો નમો આદ્ય નારાયણી માતુ વિશ્વરૂપ વિરાટ. આપ સૌ મિત્રોને ચૈત્રી નવરાત્રિની મંગલ કામનાઓ. મિત્રો, ખૂબ લાંબા સમય પછી આ વિડીયો મૂકું છું આપની સમક્ષ. થોડી અપડેટ મળી હતી. કામકાજના ભારણ વચ્ચે વિડીયો બનાવી શકાતો નથી, પણ તમારા મિત્રોના સાથ સહકારથી હું તમને બધાને જે કંઈ અપડેટ આવે એ હું પોસ્ટ મૂકતો જાઉં છું. પણ આજે થોડો સમય છે તો થોડીક એક મહત્ત્વની ખુશખબર આ વિડીયોના માધ્યમથી આપના સુધી પહોંચાડું. અહીં સ્ક્રીન ઉપર તમે જે જોઈ રહ્યા છો આ લેટર તો તમે બધાએ જોયો જ હશે. મિત્રો, આ લેટરના આધારે હું એટલું કહું તમને કે શિક્ષણ વિભાગ હવે થોડો સક્રિય થયો છે, એટલા માટે કે જ્યારે આ લેટર થતો હોય છે અમારા અનુભવના આધારે, ત્યારે મોટાભાગે ફાઇનલ મેરિટ યાદી કહેવાય, એટલે કે આ ભરતી પ્રક્રિયા છે એ થોડી ગતિમાં છે એવું આપણે કહી શકીએ. તો જો આપણે આનો થોડો અભ્યાસ કરીએ. પ્રાથમિક શિક્ષણ નિયામક વિદ્યાસહાયક_ભરતી બે હજાર પચીસ અંતર્ગત પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી દ્વારા તારીખ સત્યાવીસ ત્રણ પચીસના રોજ આ લેટર થયો છે. હવે એની અંદર ઉલ્લેખ કર્યો છે, પ્રતિ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી, જિલ્લા શિક્ષણ સમિતિ તમામ અને શાસનાધિકારી શ્રી, જે આ નગર શિક્ષણ સમિતિઓની એને આ લાગુ પડે છે. તો એનો વિષય છે કે વિદ્યાસહાયક_ભરતી ધોરણ એકથી પાંચ અને છથી આઠ ગુજરાતી અને અન્ય તમામ માધ્યમ બે હજાર ચોવીસની ખાલી જગ્યાઓ મોકલી આપવાની અહીં વાત કરેલી છે. એની અંદર તમે જુઓ કે આ વિષયના અનુસંધાને જણાવવાનું કે વિદ્યાસહાયક_ભરતી ધોરણ એકથી પાંચ અને છથી આઠ ગુજરાતી અને અન્ય તમામ માધ્યમ બે હજાર ચોવીસની ખાલી જગ્યાઓની વિગત આની સાથે જે પત્રક એક આપેલું છે એમાં એકત્રીસ ત્રણ બે હજાર પચીસની સ્થિતિ, એકત્રીસ ત્રણ બે હજાર પચીસની સ્થિતિએ આ જગ્યાઓ અહીં તમે જુઓ છો. એ ધ્યાને રાખી અને માહિતી તારીખ બે ચાર બે હજાર પચીસના રોજ વિદ્યાસહાયક_ભરતી કાર્યાલય સેક્ટર વીસ ગાંધીનગર ખાતે જાણકાર અધિકારીશ્રી, કે જે જિલ્લાનો જાણકાર વ્યક્તિ હોય, આ મહેકમને એ બધું જે કામકાજ કરતા હોય એમના માધ્યમથી આ રૂબરૂ આપવાની વાત છે. અને અહીં તમે જો ઉલ્લેખ પણ કરેલો છે કે આ માહિતી ભરતી સંબંધિત હોય, ખાસ જુઓ, આ માહિતી ભરતી સંબંધિત હોય, ચોકસાઈપૂર્વક પત્રકની વિગતો અને સૂચનાઓ ધ્યાને લઈ અને આ તૈયાર કરવાનું એમને થતું હોય છે. હવે વધુમાં આ વિગતો મળ્યેથી તાત્કાલિક ભરતી અંગેની માગણા પત્રક મેળવવાની કાર્યવાહી હાથ પર લેવાની છે. જો અહીં ઉલ્લેખ કરેલો છે એના આધારે જ તમે સમજી શકો છો કે આપણા માટે હવે હવે બહુ ધીરજ ધરી, હવે બહુ ધીરજ ધરી છે, તો હવે થોડો સમય રાહ જોઈ લઈશું આપણે કે આ તાત્કાલિક ભરતી અંગેની માંગણા પત્રક મેળવવાની કાર્યવાહી હાથ લેવાની હોય આપના જિલ્લાના રોસ્ટર રજિસ્ટર આપના જિલ્લાના રોસ્ટર રજિસ્ટર તારીખ એકત્રીસ ત્રણ પચીસની સ્થિતિએ ખતવણી કરી અપડેટ થયા બાદનું તારીખ પત્રક પરિશિષ્ટ ત્રણમાં તૈયાર રાખવાનું રહેશે, એવો અહીં સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે. હવે એના પછી જુઓ, આ સાથે પત્રક બેમાં આપના જિલ્લામાંથી મહેકમ પૂરતું ન હોવાના કારણે કે અન્ય કારણે જિલ્લા ફેર બદલી થયેલ હોય અને છૂટા ન થયેલ હોય તેવા શિક્ષકોના નામ, જાતિ, ખાતામાં દાખલ તારીખ, જન્મ તારીખ સાથેની વિગતો જિલ્લાવાર અલગ અલગ તૈયાર કરી અને મોડા મોડા એટલે કે આ તારીખ બે ચાર બે હજાર પચીસના રોજ રૂબરૂ જમા કરાવવાની રહેશે. એટલે કે તારીખ બે સુધીમાં, એટલે કે ચોથા મહિનાની બીજી તારીખ સુધીમાં આ વિગતો રાજ્ય કક્ષાએ મોકલી આપવાની થાય છે. હવે અહીં તમે જુઓ છો કે ક્યાં સુધીની, તો વિદ્યાસહાયક_ભરતી વર્ષ બે હજાર ચોવીસ ગુજરાતી અને તમામ માધ્યમો આ એકત્રીસ ત્રણ પચીસની સ્થિતિએ આ માહિતી મંગાવી છે. તો મહેકમ મંજૂર તમે જો એકત્રીસ સાત બે હજાર ચોવીસની સ્થિતિએ આ વિગતો છે. ત્યારબાદ જે માધ્યમની શાળા છે એ માધ્યમમાં કામ કરતા શિક્ષકોની સંખ્યા ક્યાં સુધીની, એટલે કે એકત્રીસ ત્રણ બે હજાર પચીસની સ્થિતિ, આ જે હાલ કામ કરતા હોય શિક્ષકો એની વિગત આપેલી છે એકથી આઠ ધોરણ સુધીની. ત્યારબાદ જો જે માધ્યમની શાળા છે તે માધ્યમ હમણાં તમે બધાએ જોયું કે કેમ્પો થયા, એ કેમ્પોની અંદર કેટલાક જિલ્લાઓમાં મહેકમના અભાવે ઘણા શિક્ષકોને છૂટા કર્યા નથી, તો એવા શિક્ષકોની વિગત પણ આમાં એ લોકોએ મંગાવી દીધી છે, જેથી એમને ચોખ્ખી જે જગ્યાઓ વધે એનો ખ્યાલ આવે. તો આવનાર શિક્ષકો એની પણ વિગત આની અંદર ઉલ્લેખ કરી દીધેલો છે. પછી જે માધ્યમની શાળા છે તે માધ્યમના જિલ્લા ફેરથી જનાર શિક્ષકો, બરાબર, એની પણ વિગતો આ લોકોએ માગી લીધી છે. અને ત્યારબાદ હવે ચોખ્ખી જગ્યા કેટલી વધી, આવનાર શિક્ષકો કેટલા છે કે જે અમને હજુ એમને છૂટા નથી કર્યા, અને જનાર શિક્ષકો કેટલા છે, એ બધી વિગતોને સાથે હવે જે ચોખ્ખી જગ્યા બાકી રહી છે એ જગ્યા ઉપર આપણું આ ચાલુ વિદ્યાસહાયક ભરતીની અંદર એ જગ્યાઓનો સમાવેશ કરવામાં આવશે. તો આ પત્રક ખૂબ કાળજીપૂર્વક જે તે જવાબદાર વ્યક્તિ ભરી અને મોકલશે. હમણાં અમારી શાળામાંથી પણ અમે વિગતો એક્સેલ ફાઇલની અંદર સામેથી સૂચના હતી તો અમે મોકલી છે. તો એ રીતે આ વિગતો ભરવાની હોય છે. હવે અહીં કેટલીક માહિતી આપેલી છે એ તમે જોઈ લેજો, જે આપણે આ પત્રકની અંદર સમજાવ્યું છે. હવે જિલ્લામાંથી મહેકમ પૂરતો ન હોવાના કારણે કે અન્ય કારણે જિલ્લા ફેર બદલી થયેલ હોય અને છૂટા ન થયેલ હોય એવા શિક્ષકોની વિગત પણ અહીં આપેલી છે. તો જિલ્લાનું નામ અને બદલી થયેલ હોય, જે જિલ્લામાં બદલી થયેલ હોય તે જિલ્લાનું નામ, ત્યારબાદ શિક્ષકનું નામ, એમની જન્મ તારીખ અને ખાતામાં દાખલ તારીખ, જિલ્લા ફેર બદલી હુકમ થયા તારીખ અને એમની કેટેગરી, આ પત્રક પણ મોકલાયું છે. તો આ બધી વિગતોના અંતે મિત્રો તમને હું એ એ અપડેટ આપી શકું, કેમ કે આ લેટરની જ હું રાહ જોઈ રહ્યો હતો, કેમ કે બીજા વીડિયો બનાવીને ખોટો સમય બગાડવાનો કોઈ મતલબ નથી, પણ જે ખાસ તમારા લાયક અપડેટ હોય છે એ હું સતત તમને આપતો જ રહું છું. તેમ છતાં આજે સમય મળ્યો છે તો આ વિડીયોના માધ્યમથી તમને એટલું જ કહું કે શિક્ષણ વિભાગ હવે આપણી વિદ્યાસહાયક ભરતી પ્રક્રિયાને ખૂબ ગતિમાં લાવશે. બીજી બાબત કે તમને બધાને પ્રશ્ન હશે કે ફાઇનલ મેરિટ ક્યારે આવશે, તો આના આધારે મિત્રો હું કહું કે કોઈ વિઘ્ન ના આવે તો એપ્રિલના અંત સુધીમાં અથવા મોડામાં મોડા મે મહિનાની અંદર, એટલે કે શરૂઆતની અંદર, બને ત્યાં સુધી તો એપ્રિલમાં જ આપનું ફાઇનલ મેરિટ આવવાની પૂરી સંભાવનાઓ છે, જો કંઈ વિઘ્ન ના આવે તો, બરાબર. અને મોડામાં મોડા તો મે મહિના સુધીમાં તો આવી જ જશે. અને બીજું તમને એ પણ કહી દઉં કે ઈશ્વર કૃપાથી તમને બધાને જો કશું કંઈ વિઘ્ન ના આવે તો નવા સત્રથી તમે બધા શાળાની અંદર કામકાજ કરતા હો એવી હું પરમાત્માને પ્રાર્થના કરું છું. હવે કંઈ બીજી કોઈ અપડેટ આવશે તો આપને જણાવતો રહીશ. આપનો આપની ચેનલને આપ સૌ સહકાર આપતા રહેશો એવી ભાવના સાથે બધાને જય શ્રી કૃષ્ણ.
બીજું મિત્રો એ તમને જણાવી દઉં કે જ્યારે ત્યાં આગળ આપણે ગાંધીનગર ડોક્યુમેન્ટ વેરિફિકેશન એટલે કે ફાઇનલ ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે જવાનું હોય, એ વખતે કયા કયા ડોક્યુમેન્ટ અને કયા પ્રકારની પ્રોસેસ હોય એનો વિડીયો આપણી ચેનલમાં મૂકેલો છે. તમારા મિત્રો સુધી ગયા વર્ષની ભરતીનો જે મેં બનાવ્યો હતો એ વિડીયો મૂકેલો છે. અને તેમ છતાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે આપને કોઈ પ્રશ્ન મૂંઝવતો હોય તો એ જરા કોમેન્ટમાં કરજો. લગભગ મેં સંપૂર્ણ માહિતીવાળો વિડીયો મૂકી દીધો, એનો હું લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, તો એ પણ તમારા મિત્રોને જો લાગતો વળગતો હોય તો એમના સુધી પહોંચાડજો. સારા કામની અંદર આપણે હાથ લંબાવીએ તો આપણને આપણા ઉપર ઈશ્વરની કૃપા સતત બની રહેતી હોય છે. આભાર.